નસવાડીમાં આવેલ બાપા સીતારામ સેવા મંડળ ટ્રસ્ટના પટાંગણમાં મંદિરની સફાઈ કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય સાથે જિલ્લા પ્રમુખ પણ જોડાયા હતા. રાજ્યભરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત તમામ નાના મોટા ધર્મસ્થાનો પર સફાઈ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, ત્યારે સ્વચ્છતા ત્યાં પ્રભુતા અંતર્ગત બાપા સીતારામ મંદિર નસવાડી ખાતે સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, તાલુકા પાર્ટી પ્રમુખ ગોપાલસિંહ, બાંધકામ સમિતિ જિલ્લા ચેરમેન ચેતનકુમાર મેવાસી, પૂર્વ પ્રમુખ રાજુભાઈ રાઠવા, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર તેમજ યુવા મોરચાના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા.
पीछे पीछे पीछे।
આદરણીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આગામી 22 તારીખના રોજ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે, જે સંદર્ભે એમને સ્વચ્છતા કાર્યક્રમ આપ્યો છે. જે અનુલક્ષીને નસવાડી તાલુકા ભાજપ દ્વારા આજ રોજ બાપા સીતારામ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય શ્રી અભયસિંહભાઈ તડવી, અમારા મંડળ પ્રમુખ ગોપાલસિંહજી અને હોદ્દેદારો સહિત ચૂંટાયેલા લોકો ઉપસ્થિત રહ્યા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.